એક શેઠજી, એ શેઠજી પોતાનો વ્યાપાર કરતા કરતા એમના જીવનની અંદર એક સારો એવો દિવસ આવ્યો અને એ ઉત્તમ દિવસની અંદર એ શેઠજી પોતાની શેઠાણીને એમ કહે છે કે હે દેવી, આજે જમવાની અંદર એક કામ કરો ને, આજે આવો ખૂબ સારો દિવસ છે, તો જમવામાં માલપુવા અને દૂધ પાક ને આ બધું બનાવો, આપણે બપોરે ભજન અને ભોજન સાથે કરીશું. શેઠાણીને કહ્યું અને શેઠાણી બધી વાનગીઓ બનવા માટે તૈયાર થઈ ગઈ. બપોરના 12 વાગે શેઠજીને બોલાવી અને ભોજનની થાળીની અંદર બધી રસોઈ પીરસાણી છે, માલપુવા છે, દૂધપાક છે, અને એ જોઈને શેઠજીના મોઢાની અંદર પાણી આવવા લાગ્યા, જીભ પ્રસરવા લાગી. એ જ્યાં થાળીને જોઈ રહ્યા છે, થાળીના અન્નને જોઈને જેટલા આનંદિત થાય છે, એવામાં થોડાક સમયની અંદર પોતાના પેઢીનો એક મુનિમ આવીને એમ કે શેઠજી, આપણી પેઢી તૂટી ગઈ છે, હવે લેણ દાણો બધા અહીંયા ઊભા ઊભા આપણી રાહ જોવે છે. અને એ જ ભોજનની થાળી જે શેઠજીને ભાવતી હતી, પછી એમાં એને સ્વાદ દેખાશે, તરત જ પોતે પેઢીએ જાય છે. કહેવાનું તાત્પર્ય એ કે જે જે ભૌતિક સુખોની અંદર આપણે આનંદને ભોગવીએ છીએ, જોઈએ છીએ, એ ખરેખર આનંદ નથી, એ દુઃખ છે.